હેલો, જય માતાજી મિત્રો, બધા મિત્રોને. તો કેમ છો? મજામાં ને? તો મજામાં જ છો. તો જો સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. આપણે જો બધા ઘરનું કામકાજ કરે છે. કામકાજ આજ ઘર સારું કરવાનું છે. વરસાદ ચાલુ છે પણ તો ઘર સારું કરી નાખી. જો અહીં ઘોડો મૂકી દીધો અને ભારતીની બધું વેવા માંડ્યા છે. અક્ષય અહીં કામ કરવા માંડ્યો છે અને માં અહીં બંઘોણી લઈને આ આધે ચડી ગઈ છે. કામકાજ જો દશામાના દોરા આવે છે એટલે કામકાજ ચાલુ છે. જ્યાંથી ચડી માળિયા ઉપર. જો અરે મમ્મી ગોળી મમ્મી ભેગી થઈ જાય એમ ન કરવાનું હોય એમાં. શું હા જો અક્ષય લાવ્યો છે. શું લાવ્યો છે? એ આ વિડીયો ઉતારવાનું લાવ્યો છે અક્ષય, જોવો તો ખરા. અને જો બાર વાગી ગયા છે, આપણે જમવા આવતા રહીએ છીએ અને આ જમવા બે ગઈ છે. અને આ જો બધો કચરો કાઢીને મૂક્યો છે, ફ્રીજનું ખોખું, ટીવીનું ખોખું, ખાટલા બે પડ્યા છે. તો
કુલરનું ખોખું છે.
આ ટીવીનું ખોખું નથી તો કયું ખોખું છે?
કુલરનું.
એટલે હા, કુલરનું ખોખું છે. અને એટલે આ બટાકા ટીંગા છે. માં ટીવી જોવા માંડ્યા છે. આ બધું દશામાના વ્રત ચાલુ થવાની તૈયારી છે એટલે બધું કામકાજ કરે છે બધાય. અને દશામાં આપણે બિહારવાના છે અને દશામાના વિડીયો પણ આવશે, તો તમે જોતા રહેજો અને વિડીયોમાં આગળ બન્યા રહો. કામકાજ કરે છે, કામકાજ તો હજી ચાલુ જ છે. અહીંયા જો ગાડી લોકો આટો ગાભો કરે છે અને અક્ષય જો સાયકલ પર બેસી ગયો છે અને આ વાસણ ધોવે છે જ્યાં. અને જો આટલું આ બધું ઘર આપણું સારું કરી નાખ્યું છે. અહીંયા બધું પૂઠાની એવું પડ્યું હતું એ બધું અહીં કાઢી નાખ્યું અને અંદરમાં અહીંયા બધા ભર્યા હતા એ બધા ખાલી કરી નાખ્યા. જો મસ્ત મજાનું ઘર કરી નાખ્યું. આધેર આ બધું રહ્યું ને આ બધા માળિયા પડ્યા હતા, ઉંદરડા બહુ રખડતા હતા. અને આ ભારતી અહીં બેઠી છે નીચે. અહીંયા બધું સાફ કરી નાખ્યું આપણે ચીપડા અહીં તે. અને આ બધું ટીવીના ખોખા અને શું કહેવાય ભાતી, કુલરનું ખોખું જો અહીંયા પડ્યું છે બધું, અહીંયા કાઢી નાખ્યું. મારા બાની સવારના કામ કરતા હતા, દશામાન દોર આવે છે ને એટલે સાફ સફાઈ કરી નાખી. અક્ષયે સાયકલ હેઠે ઉતારી લીધી છે. તો કેટલો કચરો કાઢ્યો જો, અહીં બધો પડ્યો, બધા ભંગારવાળાને દઈ દેવાનો છે આજ. ભંગારવાળો ભેગો થાય એટલી વાર છે. જો આ નખ કાપવા માંડ્યા છે, બગાડે થારું પતરી. કુલરને મસ્ત મજાનું નવરાઈને કરી નાખ્યું છે. કોને કુલરને ધોયું છે? શોભના બેને ધોયું છે, મસ્ત કરી નાખ્યું છે. લાઇટ મારે છે કુલર, તો કેવું મસ્ત કરી નાખ્યું. દશામાના આગમનની બધી તૈયારી ચાલી રહી છે ફૂલ જોરદારથી. પછી તોરણ કેવાનું છે? આ ઘરનું તોરણ છે, હોઈ ગઈ છે. લેસન કરી નાખ્યું, કાંઈ નહીં. તો એક વાગી ગયો છે, હજી બધા કામકાજ તો ચાલુ જ છે. અહીંયા જો બધું પડ્યું છે. અહીંયા આપણે જૂની ટીવી મૂકતા હતા, કાં ભાતી? જૂની ટીવી મૂકતા હતા ને બે રિમોટ પડ્યા છે. ભાતીની ટીવી જોઈ બહુ ગમે છે. તો હવે કપડાં ધોવાની ઈવડે એ તૈયારી કરે છે ને આપણે એક વાગી જાય છે, કારણ કે આપણે હવે જવાનું છે કારખાને. તો દશામાની વરસની ફૂલ તૈયારી હાલે છે. તો હવે વિડીયોમાં આગળ બંને નથી રહેવું, પણ પૂરો કરવી છે, કારખાને જવું છે. તો મળીએ નવા એક.